તો આજ તો ગાય સુખનો સૂરજ ઉગાડવા આવી ગયા સવાર સવારમાં ખેતરમાં. અને સુખનો સૂરજ તો શું ઉગે, આ બાજુ જોયો તો તાબાનો સૂરજ ઉગી ગયો હતો. તો આપણે આવી ગયા હતા અત્યારે ખેતરની અંદર સવાર સવારમાં વહેલા જેકેટ બેકેટ પહેરીને આવી ગયા હતા. અને આજે તમાકુની વાત કરવાની છે. ઘણા દિવસે આજે પાછા તમાકુની વાત લઈને આવ્યા છો. તો જોઈ શકો છો આપણી તમાકુ, અને હવે કેટલા દિવસ ઊભી રહેશે એ તમારે નક્કી કરવાનું છે. કેમ કે તમાકુ વાળ્યાને પંદરથી વીસ દિવસ થઈ ગયા છે. અને જો આપણી તમાકુ કેટલા દિવસ ઊભી રહેશે એ હવે તમારે નક્કી કરવાનું છે. અને મને તો એવું લાગે છે કે હવે આ મહિનાની અંદર બીજાથી ત્રીજા મહિનામાં વઢાઈ જ આવી જોઈએ, કેમ કે તમાકુ સારી છે એના કારણે. અને આની અંદર લાઇટ પ્રોનો સ્પ્રે મારેલ છે, ત્યારબાદ માઇકોરાજા વાપરેલું છે, અને ફેરીવાર પણ આપણે આ લાઇટ પ્રોનો સ્પ્રે હજુ એકવાર મારવાની ઈચ્છા છે. તો લાઇટ પ્રો પડ્યું છે એટલે એમ કે લાવવાનું નથી, પણ વધ્યો તો એટલે પડ્યો છે. તો એનો પણ એક સ્પ્રે મારી દો, એના કારણે જે પત્તાની મજબૂતાઈ આવે અને પત્તો એવું સારું ખોરાક મેળવી શકે. તો બીજું તો ગાય શું કહેવું ને, આ બાજુ અમારા એડા વેણલ પડ્યા હતા એ બતાવી ગયા તમને. એવું નહીં કે બારે ફરવા જતો જ વ્લોગ લાખો, ઘરની ખેતી પણ બતાવી શકાય. સારું ખેતીનું લોકેશન હોય તો ચાલે. આ આપણે બાવન પોટકા એડા વેણલ પડ્યા હતા, એના ડાંખણા અત્યારે છૂટા કરી નાખ્યા છે. તો હવે ઉપરથી ખાલી લાકડા લેવાના છે, પણ આજે થોડોક તડકો નીકળે એટલે આ ડોકા ફૂંકાઈ જાય, એટલે અંદરથી ડોળ પડી જાય. અને એટલા સુધી એડા પડ્યા છે, અને કેટલા બોરી એડા થશે બધાય અનુભવ કરો. અને જેની કોમેન્ટ હાસી હશે એને આપણે કંઈક ગિફ્ટ આલશે, પાંચ દસ રૂપિયાનું, ઘણો તો નથી આપણી ઓકાત, પણ એટલો હાલશે. તો કેટલા બોરી એડા થશે એ તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર? બીજું તો શું યાર, તમારો સાથ સહકાર ને સપોર્ટની જરૂર છે અત્યારે, તો આપણે બીજું કાંઈ જરૂર નથી. જેમ કે ખાલી તમારી એક લાઇકથી અને એક સબસ્ક્રાઈબથી મારી જિંદગીનો આમ એટલું મને અંદરથી ફિલિંગ આવશે ને કામ કરવાની, કે તમે એક સબસ્ક્રાઈબ કરી નાખશો ને, એક સબસ્ક્રાઈબ, તો મને અંદરથી એવો હોશ જાગશે કે મારે આમ કંઈક કરવું છે એમ કે મારા સબસ્ક્રાઈબ માટે. તો તમે યાર વાત ના જોશો, સબસ્ક્રાઈબ કરી નાખો. તમે સબસ્ક્રાઈબ કરશો ને તો મારો આખો હરખ છે ને એ એક અલગ પ્રકારનો આવશે. એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બધા મારા મિત્રોને જય માતાજી, જય મેલડીમાં.